આકાશવાણી ભુજ, સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે વિકસિત ભારતના લક્ષ્યને સિદ્ધ કરવા સંશોધન અને નવકલ્પના ઉપર ભાર મૂક્યો છે. ગઈકાલે દિલ્હીમાં યોજાયેલા રાષ્ટ્રીય ટેકનોલોજી સંસ્થાના ચોથા પદવીદાન સમારોહમાં તેમણે શૈક્ષણિક સંસ્થાઓને અભ્યાસક્રમ દ્વારા સંશોધન અને નવકલ્પનાને પ્રોત્સાહન આપવા અનુરોધ કર્યો હતો. ઉપરાષ્ટ્રપતિએ આ અભિયાનમાં મદદરૂપ થવા કોર્પોરેટ ક્ષેત્રને અપીલ કરી હતી. ઉપરાષ્ટ્રપતિ ધનખડે જણાવ્યું હતું કે શિક્ષણ ક્ષેત્ર માનવ સંસાધનોને સમૃદ્ધ બનાવવામાં મદદરૂપ થતું હોવાથી આ ક્ષેત્રનું મૂડીરોકાણ ખૂબ જ મહત્વનું ગણાવી શકાય. કેન્દ્ર સરકારે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગો એમએસએમઈને ચાલુ નાણાકીય વર્ષમાં 5.75 લાખ કરોડ રૂપિયાનું ધિરાણ આપવાનો લક્ષ્યાંક આપ્યો છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામણે ગઈકાલે બેંગલુરુમાં યોજાયેલા એમએસએમઈ અંગેના ખાસ કાર્યક્રમમાં આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે એમએસએમઈ માટે 100 કરોડ રૂપિયાનું ચોક્કસ મુદત માટેનું ધિરાણ આપવા અંગેની નવી ધિરાણ બાંહેધરી યોજના ટૂંક સમયમાં મંત્રીમંડળ સમક્ષ રજૂ કરાશે. આ યોજનામાં ત્રીજા પક્ષની બાંહેધરી વિના એમએસએમઈને ધિરાણ આપવાની જોગવાઈ છે. રાજ્યમાં ગ્રામીણ મહિલાઓ સ્વસહાય જૂથની રચના કરીને આત્મનિર્ભરતા તરફ ડગ માંડી રહી છે. રાજ્યમાં 3 લાખથી વધુ સ્વસહાય જૂથો કાર્યરત છે. 30 લાખથી વધુ ગરીબ મહિલાઓના આર્થિક ઉન્નતિના દ્વાર ખુલ્યા છે. અત્યાર સુધીમાં રાજ્યના કુલ 1,18,000થી વધુ સ્વસહાય જૂથોને 37,667 કરોડ રૂપિયાથી વધુની કેશ ક્રેડિટ આપવામાં આવી છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 2 લાખથી વધુ સ્વસહાય જૂથોને 182 કરોડથી વધુ રિવોલ્વિંગ એટલે કે ફરતું ફંડ આપવામાં આવ્યું છે. રાજ્યમાં 1,28,000થી વધુ સ્વસહાય જૂથોને અત્યાર સુધીમાં 753 કરોડ 43 લાખ રૂપિયાથી વધુની કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ એટલે કે સમુદાય મૂડીરોકાણ ભંડોળ ફાળવવામાં આવ્યું છે. રાજ્યના કુલ 33 જિલ્લામાં સ્વસહાય જૂથો માટે 33 સરસ મેળા યોજાયા હતા, જેમાં સ્વસહાય જૂથો દ્વારા 3 કરોડ 65 લાખ રૂપિયાથી વધુનું વેચાણ થયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વસહાય જૂથની પ્રેરણા આપી હતી. આવા સ્વસહાય જૂથોને રાજ્ય સરકાર તરફથી જરૂરી તમામ સહાય આપીને સખી મંડળો સાથે જોડાયેલી મહિલાઓને આત્મનિર્ભર કરવાનો દેશમાં આ નવો પ્રયાસ રાજ્ય સરકારે કર્યો હતો. ઐતિહાસિક શહેર વડનગરમાં 2 દિવસીય તાનારીરી સંગીત સમારોહનો આજથી આરંભ થશે. આ વર્ષે એવોર્ડ તાનારીરી સમારોહમાં ખ્યાતનામ મહિલા પ્રતિભા સુશ્રી વિદુષી પદ્મા સુરેશ તલવલકર અને ડોક્ટર પ્રદીપ્તા ગાંગુલીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે તાનારીરી સંગીત સન્માન એવોર્ડ અનાયત કરાશે. તાનારીરી એવોર્ડથી સન્માનિત શાસ્ત્રીય સંગીતની મહિલા પ્રતિભાઓને 2.5 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર, તામ્રપત્ર અને શાલ અર્પણ કરવામાં આવશે. એવોર્ડ સમારોહમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી મુળુભાઈ બેરા, ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે.
અંબાજી નજીક ત્રિશુળિયા ઘાટ ઉપર ગઈકાલે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં અંજારની લક્ઝરી બસનો સમાવેશ થાય છે. લક્ઝરી બસમાં અંજારના કુલ 28 મુસાફરો સવાર હતા, જેઓ અંબાજીથી દર્શન કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. અકસ્માતમાં ઘાયલોની સંખ્યા વધારે હોવાથી 108 મારફત 37 ઇજાગ્રસ્તોને દાંતા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે 9 ઇજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે પાલનપુર ખાતે ખસેડાયા છે. અંજારથી અંબાજી દર્શનાર્થે આવેલા યાત્રિકોની લક્ઝરી બસની બ્રેક અચાનક ફેલ થતા આ અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળેલ છે. કેન્દ્ર સરકાર દ્વારા જાહેર આરોગ્ય સેવાના વિવિધ તબીબી વિભાગ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. આ ગ્રાન્ટનો લોકોને કેટલો અને કેવી રીતે લાભ મળે છે તેની જાત માહિતી મેળવવા માટે દિલ્હીથી કોમન રિવ્યુ મિશનની ખાસ ટીમ આગામી તારીખ 19થી 23 નવેમ્બર દરમિયાન કચ્છ આવશે અને વિવિધ સરકારી હોસ્પિટલો, દવાખાના અને લોકોની મુલાકાત લઈ તેઓના અભિપ્રાય જાણશે. ઉલ્લેખનીય છે કે તબીબી ક્ષેત્રના રાષ્ટ્રીય મિશન પ્રોજેક્ટમાં કેન્દ્ર સરકાર દ્વારા 60% અને રાજ્ય દ્વારા 40% ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. સરકારી કચેરીઓ તેમજ વિવિધ ખાનગી કંપનીઓમાંથી પેન્શન મેળવતા પેન્શનરોએ સમયાંતરે તેઓ જીવિત હોવા અંગેનો પુરાવો આપવાનો હોય છે, ત્યારે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા પેન્શનરોને ઘર બેઠા જીવન પ્રમાણપત્ર આપવામાં આવશે. પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા તમામ કેન્દ્રીય, રાજ્ય અને ભવિષ્ય નિધિના પેન્શનધારકો માટે ડિજિટલ લાઇફ સર્ટિફિકેટ આપવા માટે ઝુંબેશ શરૂ કરાઈ છે, જે આગામી તારીખ 30 નવેમ્બર સુધી ચાલુ રહેશે. તો આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.
વાણી.